શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબર વિમલ જસુ, જો દાયક ફલચારી.
अयोध्या के नायक, धर्म के ध्वजधारी, जन के रक्षक, करुणा के सागर, सीता के प्रिय लक्ष्मण संग खड़े, धनुष बाण लेकर सत्य पढ़े।
બોલો શ્રી કષ્ટભંજન દેવ કી.
सिया राम है सब जग जानी, करहु प्रणाम जोरी जुग पानी। सिया राम है सब जग जानी, करहु प्रणाम जोरी जुग पानी।
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કષ્ટભંજન દેવ. તમને જણાવતા આનંદ થાય કે salangpur નિવાસી શ્રી કષ્ટભંજન દેવના લાડીલા એવા શાસ્ત્રી શ્રી hariprakash દાસજી સ્વામી અથાડા મંડળવાળા તેમનું સંત મંડળ જે લોકો ગઢપુરથી ભુજ પદયાત્રા કરીને નીકળ્યા છે.
वनवास का तप तेज स्वरूप।
પદયાત્રા તો જેણે કરી હોય ને એને જ પદયાત્રિકનો મહિમા હોય, બાકી કોઈ દાડ બીજાને થાય નહીં.
राजमणि सदा विजयते राम रमेशम भजे।
ભગવાન અને ભગવાનના સત્પુરુષના દર્શન કરવા જાય તો ડગલે ડગલે જગનું ફળ થાય યાર.
गजानन प्रचंड।
આ લોકો મોરબી જિલ્લામાં અમને 2 નાઇટનો લાભ મળ્યો છે ઉતારા માટેનો. એટલે અમે તો એવા ભાગ્ય છે અમારા માટે કે અમને મોરબી જિલ્લામાં 2 નાઇટનો અમને સેવા કરવાનો મોકો મળ્યો છે.
जय श्री राम, धर्म हुआ अब विजयी, सत्य का दीप अमर रहेगा, अधर्म की हुई पराजयी। जय श्री राम।
અને તમે લોકોએ આ સંઘને ખૂબ હાચવો છે, ખૂબ હાચવો છે, ખૂબ હાચવો છે. એટલે અમે જેટલા જણા છીએ હાલનારા, એમાંથી ભગવાન એને એટલું પરમાત્મા 100% આપી દે.